જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો સાબિત કરો કે તે ત્રીજી બાજુને સમાંતર હોય છે. આ પ્રમેયને થેલ્સના પ્રમેય તરીકે પણ ઓળખવામાં આવે છે, થેલ્સના પ્રતિપ્રમેય તરીકે ઓળખવામાં આવે છે. આપણે જો અહીંયા કૌંસની અંદર એક્ઝામની અંદર થેલ્સનો પ્રતિપ્રમેય લખો જો એવું લખેલું ન હોય અથવા તો ખાલી એક ક્વેશ્ચન આપેલું હોય કે જો કોઈ રેખા ત્રિકોણની બે બાજુઓનું સમાન ગુણોત્તરમાં વિભાજન કરે તો સાબિત કરો કે ત્રીજી બાજુને સમાંતર હોય છે, તો આપણે સમજી જ જવાનું કે ત્રીજી બાજુની જો વાત કરવામાં આવે તો એ થેલ્સના પ્રમેયનું પ્રતિપ્રમેય છે. આ એટલું ખાસ યાદ રાખવાનું છે. આમાં ઘણી વખત એવું બને છે કે વિદ્યાર્થી મિત્રો, તમને થેલ્સનું પ્રતિપ્રમેય આવડતું હોય છે, પણ પ્રશ્ન બરોબર ન સમજતા હોવાથી ઘણી વખત વિદ્યાર્થી આ પ્રશ્નને મૂકી દે છે. તો એવું ન બને એના માટે ખાસ ધ્યાન રાખવાનું છે કે જ્યારે ત્રીજી બાજુને સમાંતર હોય એવી વાત કરવામાં આવે તો આપણે સમજી જ જવાનું કે આ થેલ્સના પ્રમેયનું પ્રતીપ છે, એટલે કે પ્રતિપ્રમેય છે. હવે આની ઉપરથી આપણે પક્ષ લખીએ તો પક્ષની અંદર જો ત્રિકોણ અહીંયા આપણે દોરેલું છે એબીસી, તો ત્રિકોણ એબીસીમાં એક રેખા એબી અને એસીને અનુક્રમે ડી અને ઈમાં એવી રીતે છેદે કે જેથી જો આ અહીંયા એબી એસી ને ડી અને ઈ, ડી અને ઈ બિંદુમાં અહીંયા છેદે છે, બરાબર? તો એને આપણે દર્શાવ્યું અહીંયા કે ભાઈ અહીંયા ડી છે અને અહીંયા ઈ છે, બરાબર? તો હવે આપણે એને લખવું કઈ રીતે? તો કે એડી, તો અહીંયાથી આ એટલું ભાગ લેવાનું એડી, એના છેદમાં ડીબી અહીંયા આપણે જે લખ્યું છે, બરાબર? એને બરાબર અહીંયાથી આપણે એઈ છેદમાં ઈસી જે અહીંયા આપણે લખ્યું છે. ખ્યાલ આવી ગયો બાળમિત્રો? હવે સાધ્યની અંદર આપણે શું લખવાનું છે? તો કે સાધ્યની અંદર ડીઈ સમાંતર બીસી, સમાંતર એટલે કે બે સીધી રેખાઓ, સમાંતર એટલે કે બે સીધી રેખાઓ, બરોબર? તો જોજો બરોબર, જો અહીંયા ડીઈ આ એક સમાંતર રેખા એ બીસીને સમાંતર રેખા છે. હવે આગળ જોઈએ સાબિતી. તો સાબિતીની અંદર આપણે લખશું કે રેખાઓ ડીઈ અને બીસી બંને ત્રિકોણ એબીસીના સમતલમાં આવેલી રેખાઓ છે. આથી તેમના માટે ફક્ત બે જ શક્યતા છે.
ડીઈ એ બીસીને સમાંતર છે અથવા ડીઈ એ બીસીને સમાંતર નથી. આના માટે આપણને બે શરત હોય છે, કા ડીઈ એ બીસીને સમાંતર છે ને કા ડીઈ બીસીને સમાંતર નથી. હવે ધારો કે ડીઈ એ બીસીને સમાંતર નથી, આપણે સ્ટાર્ટિંગ એવી રીતે કરવાની કે ધારો કે ડીઈ એ બીસીને સમાંતર નથી, તો ડીમાંથી બીસીને સમાંતર હોય તેવી એક રેખા દોરો જે એસીને ઈ ડેશમાં છેદે. અહીંયાથી આપણે ડીમાંથી પસાર થાય એવી એક રેખા દોરવાની, તૂટક રેખા વડે દર્શાવેલું છે, એને અહીંયા ઈ ડેશ નામ આપી દીધું છે. આથી પ્રમેય 6.1 મુજબ, જે થેલ્સનો પ્રમેય હતો એ મુજબ અહીંયા એડી, જો અહીંયા આ એડી છેદમાં ડીબી બરાબર એઈ છેદમાં ઈસી, ને જે આ એ આપણા પક્ષમાં પણ આપણે બતાવેલું છે. જો અહીંયા પક્ષની અંદર પણ આપણે અહીંયા બતાવેલું છે. સમજાઈ ગયું બાળ મિત્રો? ચાલો આગળ જોઈએ. હવે એ મુજબ AE, AE dash, A E dash, હવે એને આપણે વ્યવસ્થિત રીતે સમજીએ ફરી એક વખત. જો બાળ મિત્રો, અહીંયા આ એ ઈ ડેશ છેદમાં ઈ ડેશ સી એવી રીતે બરાબર અહીંયા આપણે લખશું એ ઈ છેદમાં ઈસી. હવે અહીંયા એ ઈ ડેશ છેદમાં E dash C plus one, બંને સાઈડમાં પ્લસ વન આપણે એડ કરીએ, એ ઈ છેદમાં ઈસી પ્લસ વન. હવે આનો આપણે ક્રોસ ગુણાકાર કરવાનું. તો જો આ A E plus E C E dash C ને છેદમાં ઈ ડેશ સી આવશે. એવી જ રીતે જમણી સાઈડની અંદર એ ઈ વત્તા ઈસી ગુણ્યા એક એટલે કે ઈસી ને છેદમાં ઈસી. આને છેદનો લસા કહેવાય કે જ્યારે બંને સાઈડની અંદર સરખી સંખ્યા થઈ જાય ત્યારે છેદની અંદર એક વખત એ સંખ્યા મૂકવામાં આવે છે. અહીંયા સંખ્યાની જગ્યા ઉપર ઈ ડેશ સી અને ઈસી છે, તો એને એ રીતે આપણે મૂક્યું. હવે આપણને ખબર છે કે A E dash plus E dash C એના બરાબર આપણે શું મળે છે? એ ઈ ડેશ બરાબર ઈ ડેશ સી બરાબર આપણને એસી મળે છે. તો અહીંયા આપણે એસી મૂકી દેવાનું ને છેદમાં તો કે ઈ ડેશ સી. હવે અહીંયા એ ઈ પ્લસ EC, તો એના બરાબર પણ આપણને એસી મળે છે. તો એ પણ અહીંયા એસી આપણે મૂકી દીધું અને અહીંયા આપણે લખ્યું ઈસી. સમજાઈ ગયું બધાને? હવે આગળ જોઈએ. હવે આગળ જોઈએ આપણે કે અહીંયાથી આ એસી એસીનો લોપ થઈ જશે અને આ છેદમાં જે છે એને અંશમાં બંનેને લખી નાખવાની, બરાબર? અથવા તો વધારે સમજ માટે આપણે જોઈએ તો આની સાઈડ ચેન્જ કરવામાં આવે છે. એસી છેદમાં એસી થઈ જાય અને અહીંયા ઈ ડેશ સી છેદમાં ઈસી થઈ જાય છે. આ એસી એસી નીકળી જશે એટલે અહીંયા સોરી એસી એસી નીકળી જશે એટલે એની કિંમત કેટલી મળી આપણને? એક મળી. એક બરાબર ઈ ડેશ સી છેદમાં ઈસી. હવે આપણે આનો ક્રોસ ગુણાકાર આ રીતે કરીએ તો ઈસી is equal એટલે કે બરાબર ઈ ડેશ સી. તો આ રીતે આપણને અહીંયા ઈ ડેશ સી બરાબર ઈસી મળે છે. સમજાઈ ગયું બાળ મિત્રો બધાને? ચલો આગળ જોઈએ. આમ ઈ ડેશ અને ઈ સંપાતિત રેખાઓ છે કે એકબીજાની અંદર સમાયેલી છે. જે રેખા એસી છે એની અંદર ઈ ડેશ અને ઈ એ સમાઈ જાય છે એટલે એને સંપાતિત રેખા કહેવાય. એટલે કે ઈ ડેશ બરાબર ઈ. આથી રેખા ડી ઈ ડેશ અને રેખા ડી ઈ એક જ રેખા છે. હવે ડી ઈ ડેશ સમાંતર બીસી રચના મુજબ તો ડીઈ સમાંતર બીસી થશે, જે આપણે આને પ્રૂફ કરવાનું હતું. તો આ રીતે આ થેલ્સનો પ્રમેય સાબિત થાય છે. જો આ વિડીયો એક વખત જોવામાં ન સમજાય તો આને 2-3 વખત રિવાઇઝ કરો, જેથી આ સંપૂર્ણપણે આ પ્રમેય તમને આવડી જશે. જો તમને આ વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવા ધોરણ 10ના અવનવા વિડીયો અમે બનાવશું જેમના નોટિફિકેશન તમને મળતા રહેશે.